વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ ઋષિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. મુકુમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા લાઈવ કથાનો લાભ લેતા લેતા વાલા સર્વે સત્સંગી બહેનો સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મજામાં છો ને બહેનો? આપણે વાત કરીએ છીએ મહારાજે અતિ દયાએ કરી જે જે ભક્તોની રક્ષા કરી હોય એવા ભગવાનના ભક્તોના ચરિત્રોની કથા કરીએ છીએ. તો આજે વાત કરવી છે કરજીસણમાં તો મહારાજ બહુ જાજી વખત પધાર્યા, બહુ વખત, અને બહુ ચરિત્રો મહારાજે કરજીસણમાં કરેલા. હજારો ભક્તોને મહારાજે કરજીસણમાં રાજી કરેલા, ઘણા ચરિત્રો કરેલા. અને કરજીસણ અને ડાંગરવાની ભૂમિને મહારાજે બહુ પાવન કરેલી. એ કરજીસણમાં મેન અને એક સારા હરિભગત હતા ગોવિંદભાઈ. ગોવિંદભાઈને ઘરે અવારનવાર મહારાજ પધારેલા, ઘણા ચરિત્રો કરેલા. અને ગોવિંદભાઈ પણ એવા જ પ્રેમી, ભાવિક અને ઉદાર દિલના ભક્ત હતા. શિરને સાટે મહારાજની આજ્ઞા પાળતા. એ ગોવિંદભાઈના દીકરાનું નામ હતું તિકમભાઈ. તિકમભાઈ પણ ખૂબ જ સારા નિષ્ઠાવાન હરિભગત, એના પિતા કરતા હવાયા હતા. અને સંપ્રદાયમાં ગોવિંદભાઈનું નામ મોખરે હતું, બધાય જાણે. આવા નિષ્ઠાવાન એના પિતા જેવા ભગત. પણ એમાં એક વખત એવું બન્યું, કોઈએ ઈર્ષ્યાથી તિકમભાઈ ઉપર ખોટી આળ નાખી, કહેતા ખોટું કલંક નાખ્યું કે ભાઈ તિકમભાઈ આવા ચારિત્રહીન છે, આવી ખોટી આળ નાખી. તિકમભાઈના હૃદયમાં તો પારાવાર દુઃખ થયું. પોતે એકદમ નિર્દોષ અને નિષ્કલંક હતા, પણ આવું ખોટું કલંક આવ્યું. ભગવાનને ખૂબ પ્રાર્થના કરી, પ્રાર્થના કરી અને આવું ખોટું કલંક નાખ્યું અને પાછું ફરિયાદ કરી. ફરિયાદ કરી એટલે ફરિયાદમાં તો જાણે સામાવાળા હતા એ હારી ગયા અને એને જેલમાં પૂર્યા. પણ સાચું કરાવવા માટે એ જમાનામાં સાચું કરાવવા માટે તો રિવાજ શું હતો? લોઢાનો ગોળો તપાવે. હવે આપણે ઘણી વાતો સાંભળી.
કે ઘણાએ કીધું કે ભાઈ સાચું કરાવવા માટે લોઢાનો ગોળો તપાવો. પછી લોઢાનો ગોળો તપાવ્યો અને પછી ગોવિંદભાઈને કીધું, ગોવિંદભાઈના દીકરા તિકમભાઈને કીધું કે તમે આ ગોળો લઈ અને અમુક વીસ ડગલા ચાલો, જો તમે નિર્દોષ હશો તો તમને કાંઈ નહીં થાય. આવી વાત કરી. ખૂબ ભગવાનનું સ્મરણ કરવા માંડ્યા, પણ હૃદયમાં એમ થયું કે ઓહો, આ ગોળો કેમ ઉપાડવો? ત્યારે સાધુ રૂપે મહારાજ આવ્યા ને આવીને આમ ગોળાને હોટી અડાડી. બીજાને બધાને સાધુ રૂપે દેખાય અને તિકમભાઈને મહારાજ સ્વયં ભગવાન રૂપે દેખાય. હોટી અડાડી અને સાધુ રૂપે ભગવાન બોલ્યા, ઉપાડો તિકમભાઈ ગોળો. હોટી અડાડી અને એકદમ તિકમભાઈ હાથમાં ગોળો લીધો ને ગોળો હાથમાં લઈને વીસ ડગલા હાલ્યા. બધાની તો આંખ્યું પોળી થઈ ગઈ કે અ the the the, આવો લાલ ચોલ ગોળો હાથમાં લઈને ભગવાનની મૂર્તિ ધારીને ચાલ્યા, એને કાંઈ ન થયું. ખરેખર ભગવાનના એકાંતિક ભક્ત આ તિકમભાઈ છે અને એ ખરેખર ચારિત્રવાન છે. પછી બધાયને ખૂબ ગુણ આવ્યો, પણ જે અમલદાર હતા જેને દંડ દેવા, કારણ કે એને તો કાયદા પ્રમાણે દંડ દેવો પડે ને, એને પણ ખૂબ ગુણ આવ્યો. પોતાની કચેરીમાં બોલાવ્યા, તિકમભાઈને કચેરીમાં બોલાવી અને શિરપાવ આપ્યો. પછી કરજીસણમાં આવ્યા અને જ્યારે મહાસુદ પંચમી વસંત પંચમીનો મહારાજનો બાંધેલો મોટો સમયો વસંત પંચમીનો મૂળીમાં થાય, હજારો હરિભક્તો આખું ઝાલાવાડ દેશ આવે અને આચાર્ય મહારાજ પણ પધારે અને રંગ ઉત્સવ ઉડે. એટલો બધો આ વસંત પંચમીનો મહિમા. તે વસંત પંચમીએ તિકમભાઈ અને ગોવિંદભાઈ બંને બાપ દીકરો મૂળી ઉત્સવમાં આવ્યા. ત્યારે આ બધી વાતની ખબર આચાર્ય મહારાજ શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને ખબર પડી. તે સભામાં બોલાવ્યા કે ગોવિંદભાઈ બોલાવો તમારા દીકરાને. તિકમભાઈને સભા વચ્ચે બોલાવ્યા. મહારાજ શ્રી બહુ રાજી થયા અને એ જમાનામાં પંદર રૂપિયાનો પાઘડી, ભારે માયલી પાઘડી સભા વચ્ચે ત્રિકમભાઈને મહારાજશ્રીએ પહેરાવી, હાર પહેરાવ્યો અને ખૂબ જ સભા વચ્ચે વખાણ કર્યા કે આવા ચારિત્રવાન અને આવા નિષ્ઠાવાળા આ તિકમભાઈ ભગત છે. એમ કરીને મહારાજશ્રી બહુ જ રાજી થયા. અને પછી તો પોતે કરજીસણ આવ્યા, પણ જેણે ખોટી આળ નાખી હતી, ભગવાનના ભક્તનો જે દ્રોહ કરે, ભગવાન તો એવું કહેતા, મુજ ભક્તને કોઈ દુઃખ હવે તો મુજને લાગે બાણ, મારા ભક્તનો અપરાધ મારો હાથ કરે તો મારો હાથ કાપી નાખો. એવા ભગવાનને ભક્ત વાલા. એટલે જેણે ખોટી આળ નાખી હતી એ એને એવું બન્યું કે એક વખત એ એક બાજુના ગામમાં કોઈ ગરાસિયા પાસે કંઈ માગતા હશે.
પૈસા તે લેવા ગયા, તે ઓલાને કંઈ સગવડતા નહોતી ને એમાંથી બોલાચાલી થઈ. બોલાચાલી થઈ એટલે આ બંને બાપ દીકરો સામે હતા અને જેમ તેમ બોલવા માંડ્યા એટલે ઓલા ગરાસિયાના દીકરાએ જે તરવારનો ઝાટકો માર્યો તો ઓલા સામાના બે હાથ કપાઈ ગયા. ભગવાનના ભક્તનો અપરાધ ભગવાન લાકડી લઈને મારવા આવતા નથી. માટે ભગવાને એવું કીધું કે ભગવાનના ભક્તના અપરાધ કરતા તો બહુ બીવું, ક્યારેય ભગવાનના ભક્તનો અપરાધ કરવો નહીં. વચનામૃતમાં પાને પાને કેટલાય વખત ભગવાને આ વાત લખી છે કે ક્યારેય ભગવાનના ભક્તનો અપરાધ કરવો નહીં. આવી રીતે મહારાજે આ તિકમભાઈની ખૂબ રક્ષા કરી અને હાથમાં ગોળો લીધો છતાં દાજા નહીં અને પોતે ચારિત્રવાન છે એ સાબિત કરી બતાવ્યું અને મહારાજે એની રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણમાં કરોડો કરોડો આપણે વંદન કરીએ. મહારાજ કેવા દયાળુ છે અને એટલી બધી ભગવાનને દયા ભગવાનના ભક્તો પ્રત્યે આવે છે. માટે એક તો સારધાર ભગવાનની આજ્ઞા પાળવી, ક્યારેય આજ્ઞા લોપવી નહીં અને ભગવાનને રાજી કરવા હોય, જેને ભગવાનના અક્ષરધામનું મહાસુખ જોતું હોય તેને નાની મોટી ક્યારેય આજ્ઞા લોપવી નહીં અને એવા જ ભક્તોની ભગવાન રક્ષા કરે છે.